નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. બીટીયારી ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. અબડાસા તાલુકાના બીટીયારી ખાતે કુળદેવી શ્રી પૂર્ણા માતાજી ભદ્રા પરિવાર આયોજિત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ત્રિદિવસીય મહોત્સવને આનંદ ઉત્સાહથી ઉજવવા તથા માણવા સર્વે ભાવિક ભક્તો સપરિવાર સાથે આ મહોત્સવમાં જોડાયા હતા. જેમાં પ્રથમ દિવસે સવારના દેવશુદ્ધિ, ગણેશ પૂજન અને મંડપ પ્રવેશ તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બપોર બાદ કુંડ પૂજા, ગ્રહ હોમ, સ્થાપિત દેવ આહ્વાન અને સંધ્યા આરતી, મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી વિશાલ ગઢવી, પૂનમ ગઢવીએ મોજ માણી હતી. જેમાં બીજા દિવસે સવારના ગણપતિ આદિ દેવ પૂજન, કુટીર હોમ, જલયાત્રા તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોર પછી પ્રધાન હોમ, મૂર્તિ ન્યાય અને સ્તનપાન, સ્થાપિત દેવ હોમ અને સાંજે સંધ્યા આરતી અને રાત્રે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં કલાકાર શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, વિશાલ ગઢવી, લોક સાહિત્યકાર શ્યામ ગઢવીએ સંતવાણી મોજ મનાવી હતી. જેમાં ત્રીજા દિવસે સવારના ગણપતાદિ દેવપૂજન, ગુગળાહિમ હોમ અને ગણપતિ ગજાનંદ મહારાજ શ્રી પૂર્ણામાં વીર હનુમાન દાદા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ મહાઆરતી અને અંતે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.